વરાછામાં રહેતા વરિષ્ઠ પત્રકારના ઘરમાં થયેલી ચોરીનો ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સાયણ વિસ્તારમાંથી બે આરોપીઓની ધરપકડ કરી છે. મોટા વરાછામાં રહેતા વરિષ્ઠ પત્રકારના ઘરમાંથી થયેલી ચોરીનો ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. Police commissioner Anupamsinh Gehlot, Surat crime બ્રાન્ચના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ રોજા સાહેબના નેતૃત્વ હેઠળ ક્રાઇમ બ્રાન્ચના તમામ police inspector, police sub inspector, જવાનોની સખત મહેનત, સફળ કામગીરી બાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સાયણ વિસ્તારમાંથી બે સિકલીગર ચોરી કરેલ સોનાના દાગીનાઓ તથા અન્ય મુદ્દામાલ મળી આઠ લાખ ઓગણસાઠ હજાર એકસો ચાલીસની મત્તા સાથે ઝડપી પાડ્યા. ક્રાઇમ બ્રાન્ચે માંગરોળ તાલુકાના કુંવરદા ગામ ખાતે રહેતા બે સિકલીગરોનો કબજો ઉત્તરાયણ પોલીસને સુપરત કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી મુજબ દસ ચાર પચીસના રોજ ઉત્તરાયણ મોટા વરાછામાં રહેતા પત્રકાર જગદીશભાઈ પદ્મભાઈ દવેના ઘરમાંથી બાઇક પર સવાર થઈ આવેલા બે અજાણ્યા શખ્સોએ ઘરનું તાળું તોડ્યું હતું. સોનાના દાગીના, જેનું કુલ વજન બસો અગિયાર પોઈન્ટ સાત ગ્રામ, છ લાખ પાંત્રીસ હજાર સો, રોકડા પચાસ હજાર તેમજ મુકેશભાઈ કાળુભાઈ કાછડિયાના ઘરેથી ચાંદીનો જોડો, રોકડા વીસ હજાર મળી સાત લાખ વીસ હજાર એકસો રૂપિયાની મત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી બાતમીના આધારે પોલીસે આરોપીઓ અમરસિંહ શમશેરસિંહ બાવરી, શંકરસિંહ ઉર્ફે રાજ ભારતસિંહ બાવરીની ધરપકડ કરી છે. દાગીનાનો કુલ વજન ત્રાણું પોઈન્ટ નવસો ત્રીસ ગ્રામ, સાત લાખ છાસઠ હજાર એકસો ચાલીસ, બાઇક, બે મોબાઈલ ફોન, કુલ આઠ લાખ છપ્પન હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Channel Eye Witness.